Bureau report, Bhavnagar, Dinesh Kumar P Babariya, Gheti.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈએચઆરપીસી ન્યૂઝ. હું છું સોલંકી દર્શના. તારીખ બાવીસ નવ બે હજાર પચીસના રોજ શ્રીમતી પી એન આર શાહ મહિલા કોલેજથી ભારતમાં સૌ પ્રથમવાર પાલીતાણાના પંથક વિસ્તારમાં એકસો આઠ કિલોમીટરની આડત્રીસ ગામોમાં સુપોષણ જ્યોત પદયાત્રા યોજાશે. પદયાત્રાને કેન્દ્રીય મંત્રી ડોક્ટર માંડવિયા તળેટીથી પ્રસ્થાન કરાવશે. પ્રયોજક નૂતનસિંહ ગોહિલ પ્રેરિત સુપોષણ જ્યોત પદયાત્રાનો પ્રારંભ પ્રથમ નોરતુના દિવસે તારીખ બાવીસ સપ્ટેમ્બરના રોજ સવારે નવ કલાકે સાધુ સંતો, સામાજિક અગ્રણીઓ, શૈક્ષણિક સંસ્થાઓના વ્યક્તિઓ તથા આગેવાનો પણ ઉપસ્થિત રહેશે. આડત્રીસ ગામોમાં જશે તેમજ દરેક આંગણવાડીમાં એક પેડ માં કે નામ ફૂલ છોડનું વૃક્ષ રોપણ કરાવવામાં આવશે અને સુપોષિત બાળકોનું તથા આંગણવાડી વર્કર બહેનોનું સન્માન કરાવવામાં આવશે. આ સુપોષણ જ્યોત પદયાત્રાને આવકારવામાં ગામે ગામ લોકોમાં અનેરો ઉત્સાહભેર જોવા મળી રહ્યો છે. બ્યુરો રિપોર્ટ સાથે કેમેરામેન જયંતિ મારુ સાથે રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી રામધરી સાથે રિપોર્ટર કાળુભાઈ, પાલીતાણા.
આવતીકાલથી પાલીતાણા મહિલા કોલેજથી પ્રસ્થાન થશે અને આમના પ્રાયોજક તરીકે હું પોતે જ તે નૂતનસિંહ ગોહિલ. આ વિચાર આપણને એટલા માટે આવ્યો કે આખા તાલુકાની અંદર જે સુપોષણ માટેનો જનજાગૃતિ માટે શું કરી શકાય એટલા માટેથી ચાર મહિનાથી આપણું અભિયાન ચાલતું હતું અને અભિયાનના અંતે લોકોમાં વધુ વધુ આપણા મેસેજ પહોંચે એ માટે એક યાત્રાનું આયોજન કર્યું છે અને તે પાલીતાણા તાલુકાના એકસો ને આઠ કિલોમીટર અને આડત્રીસ ગામોમાં યાત્રા ફરશે, પાલીતાણાની ચારેય દિશાઓમાં જશે અને પદયાત્રા છે એટલે લોકોની લોકોમાં જનજાગૃતિ માટે થઈને આ એક આખો યાત્રાનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
કેટલા લોકો જોડાવાના છે અને કેટલા ગામની આ યાત્રા છે?
હા, અત્યારે હાલમાં રજિસ્ટ્રેશન ચુમ્માલીસો પચીસનું થયું છે અને કાયમી પદયાત્રીનું બસો ને પંદરનું રજિસ્ટ્રેશન થયું છે. ગામે ગામથી ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે એટલે અંદાજે યાત્રાના અંતે કદાચ પંદરથી સોળ હજાર સુધી લોકો સુધી આ અભિયાનનો મેસેજ પહોંચશે.
મારું નામ નાગજીભાઈ માવજીભાઈ વાઘાણી, યાર્ડ પ્રમુખ, પાલીતાણા.
દાદા, શું કહેશો, સુપોષિત બાળકોને લઈને એક અભિયાન ચાલુ કરવામાં આવી રહ્યું છે અને જેને લઈને કાલથી પદયાત્રાનો પ્રારંભ કરવામાં આવે છે?
આજે નૂતન હમણાં વાત કરી એમાં આપણે જ્યારે ધારાસભ્ય મનસુખભાઈ હતા, આપણે જનજાગૃતિ લાવી હોય તો કોઈ પણ માણસને એક વિચારો આવે કે ભાઈ ખરેખર સમાજને આ જરૂર છે. તો જે નૂતનસિંહે ખરેખર સુપોષણ યાત્રાનું આયોજન કર્યું એ એમાં હોય તાલુકા ભાજપ પ્રમુખ હતા, ગામડામાં ફરતા, એને ખ્યાલ આવ્યો કે ખરેખર કુપોષણ બાળકો બાળ બધે બાળ મંદિરમાં જઈ આવ્યા, એટલે એને એમ થયું કે ના ના, આ ખરેખર યાત્રા જનજાગૃતિની જરૂર છે. તો જાગૃત થાય તો બાળકો થઈ જાય સુપોષણ. એટલે આ એને જે વિચાર આવ્યો એને એમની પૂરો સહકાર આપશું અને લોકો જેમ બને એમ જાગૃત બને તો ઘણો ફેર પડે.
આ તો પદયાત્રા વિશે આજે આપણે અશોકભાઈને પૂછ્યું, તો એમનું શું કહેવું છે? તો અશોકભાઈ, આપનું શું કહેવું છે?
નમસ્કાર, અશોકભાઈ રાઠોડ. આવતીકાલે એટલે કે બાવીસ તારીખ અને પ્રથમ નવરાત્રિથી જે પાલીતાણાની અંદર અમારે નૂતનસિંહ ગોહિલ દ્વારા એક સુપોષણ જ્યોત યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પદયાત્રા ના ભૂતો ના ભવિષ્યથી ક્યારેય થઈ નથી. આ પહેલી વાર.